તો મિત્રો, ટોપી પડી ગઈ સીધાની ને આપણે વાઘવા ભેગું શૂટિંગમાં જઈએ છીએ. ઉપર જો ઓઢી લો. હા,
એ છોકરી,
થાય ને અમાર બાબરી સીધાન. અહીં ના અમાર બામણ વાળી ને આપણે.
અલે કોણ આવ્યું છે?
કોણ આવી સીધા?
હા, ઓલી ટ્રેક્ટર બાઈક ગોડા.
કે અમે કલાક એક તો છીએ કહો હમણાં. તો જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે આવવાનું અને એક સીન તો લઈ લીધો હે. રિયા બેન આયા હી આજે.
કે મારો ઓળ્યો આયો કઈ તોડ્યું મને મારા એક્ટિવાને.
તો મિત્રો, શૂટિંગ ચાલુ છે વાઘભાઈ એમને હરસિદ્ધિ મારા ચેનલનું. અહીંયા વાઘબા ઊભા હે, અહીંયા મારો સિદ્ધરાજ રમા હો.
ના ભાઈ, કોઈ ઝઘડા કરવાને રવા દે ને. બહારનું હતું ને પાછા ઝઘડા કરીને હું લેવાનું? ખોટું આપણું નામ બદનામ થાય. એ તો કે ઓને આવું ઘર છે તોય કે ઝઘડા કર્યા. એટલે હું જાન લે પણ અમારો જો કોઈ બોલ્યો ને પાછળ આવીને મને તો ટોમી મેલી માથામાં.
હમ તો મિત્રો, વાઘભાઈ એમને શૂટિંગ ચાલુ જ છે અને આ જો બધા ઊભા હી હારા નવરાથી બધા. મારો સીધો તે વાંધો નહીં, હું કટ કરી દે, બોલશો નહીં ખાલી. હેડો લા પેલી સાઈડ. તો મિત્રો, પેલી ગાડી પડી છે, સીધા રમવાનું. સડો હડો હડો. જો મારો લાડકો આ દીકરો.
લાગે કમ્પ્લીટ.
તો મિત્રો, અમારા રિયાબા વાઘેલા જો નવો ફોન લાવ્યો મસ્ત મજાનો. કેટલા ચાય પેલા ચાય શું કહેવાય, ચાય સેમસંગ નો હે ને, પંચાવન હજાર નો હો, પંચાવનસો નો નહીં, મસ્ત મજાનો ફોન હો.
પંચાવનસો રૂપિયા લાયા.
તો એ મતલબ એમના જોડે આઈફોન હતો તો આપી જ ના નવો લાવ્યો. જો કામમાં લેજો, બીજું કાંઈ નહીં. પંચાવન હજાર નકર શું કરવાના?
હા, ખોલો જ ખરા, બે મોઢા વાળો છે કીધું.
બે મોટા વાળો જો ટીનાભાઈ બતાવજો.
હા રામ, આ તો બે મોટો છે.
હા જો
અરે આ બે બાજુ દેખાય કો? ના, એક જ બાજુ દેખાય.
ડબલ ડિસ્પ્લે હે એમ કહેવાય એમ. તો આપણે રિયાબા લાયા છે, કંપાસ જેવું દેખાય.
આ તો કંપાસ જેવું લાગે છે લ્યો. હા, આવું ના લવાય.
ટીનાભાઈ ઈવન કેસ નહીં ના કરી, ઈવન ઓલરેડી ફોન આપીને અમે થોડા થોડા દુખી થઈ જાય નવા ફોન લાયા પણ તોય
આ તો ગાડા રિસર્ચ ફેંકી દે તો.
ના. અને આપણે ચહેરા પછી સીધા રમાડે જુઓ. લડો સીધા હેડજે. તો મિત્રો, શૂટિંગમાં ચર્ચા થાય છે અને આ સાઈડ સીન ચાલુ થાય છે હવે એવો ને. સીધા હેડજે પપ્પા પાસે.
ચલો ઉપર.
આ પકડો, લાકડી પકડો.
તો મિત્રો આપણે ચા બનાવીએ હે, હું ને રિયાબેન ચા બનાવીએ ને રિયાબેન.
હમ પીવો તો આવી જાવ.
આ બધા ખેતરમાં જે એટલે આપણે ચા બનાવીએ. જો મસ્ત મજાનું કરે હે. જો તમને બતાવ, ખાલી ખેતરમાં જ છે બધું, ખેતર જ છે ચારે ઓર. તો ચા બનાવી દઈએ આ લોકોને પીવા. રિયાબેન તો સવારમાં વહેલા આવ્યા હશે ના?
હું ચા નહીં પીતી.
એવું હોય મારા ઘરે આવજો, કોફી બનાવીને પીવડાવે મસ્ત. તો ચલો મિત્રો, આપણે શૂટિંગ ચાલુ સીવાનું એટલા માટે.
એનો પછી બને ગલગોટો જેમાં આપણે રાત્રે આપણે તાજું તોડીને સવારે તમે જોજો એ ગલગોટો આમ ડાઘ પડી જાય, કાળો કરમૈયો ખો તમને લાલ.
હું ગલગોટો ના રિયાબેન મસ્ત જ લાગો હો. આ તો તમે ખાલી ટેન્શન આલે.
ફ્રેન્ડ જોજે આ કેવી મજાક કરે.
જોજો આવું ના કોના કરે સ્ત્રીઓને એવું નહીં કહેવાનું કે તમારા તકલીફ હો.
હેરાન કર, ટેન્શન આપે છે. એક તો પહેલાથી ટેન્શન છે.
એવું નહીં, હું એવું નહીં કહેતો, એટલે કોઈ તકલીફ છે નહીં, કોઈ ટેન્શન.
ટેન્શન છે યાર. ફોન આપી દીધો આઈફોન, એટલે નવો ફોન લાવીને એટલે બધા એવું કે આઈફોન જ જરૂરી.
નવો ફોન લાયા હે તોય તોય આઈફોન ને રોવો.
મતલબ આઈફોન સારી વસ્તુ છે, તે આપી કેમ દીધું?
આવા પચાસ હજારની વસ્તુ માટે આખું કરોડ રૂપિયાનું શરીર બકલું કરવાનું આપણે. આપવા જોઈએ તો કાલ નવો ફોન આવે.
તો ચલો ચા બના.
આજ મારા બે બુવા ભેગા થયા તમે બેટા ચિંતા કરે તો ભલે હોબળજે ઈ બુવાજી માર ઘેરથી ઊભી જ થતી નહીં, પેલી તારે
તો મિત્રો બીજો વિડીયો ચાલુ થઈ ગયું હે. તમારું નામ શું?
એવું કરું એવું કરું એવું કરું એટલા બર એટલા બરાબર કરાવું.
ઘેરથી છે, બરોબર? એટલે હું ના ઊભી થાય પણ કીધું એની બાધા છે ને એ ગમું નહીં હો.
તો બીજા મિત્ર બીજા બીજા વિડીયોનું કન્ટેન્ટ ચાલુ કર્યું હે.
તમે કહેજો એ વાતમાં તમને ખબર નહીં ને.
સીધા લે.
મને ખબર વાત નહીં એટલે.
જો મારા બે છોકરા છે, ટીનોજી છે, બલજી, બે છોકરા.
ઓકે
એ ઘરમાં બે બાધાઓ છે, એક તમારી બલજીની ચાલે છે અને ટીનાજીને કળવાની ચાલે છે, સમજ્યા?
ઓકે, બધી પહેરાયેલો છે.
બે બે પરણાયેલા છે, બેવાની બાયડીઓ છે, પણ એક બાધા રાખતા
એક ઘરમાં બે ભુવાની બાધા કરે.
બે ભુવાઓની બાધા, એક ઘરમાં બે.
તો મિત્રો હાલ આપણે સિદ્ધરાજને અહીંયા ટ્રેક્ટરમાં બેહાડ્યા હતા, તો સિદ્ધરાજ ટ્રેક્ટરમાં બેઠો હતો. તો જો અહીંયા આગળ ખેતર, આપણે લોકેશન વાઘુબાન શૂટિંગમાં છે. અને જે તમે જોવો છો ને ઝાડ, એ હાગના ઝાડ હો. તો જોઈ શકો છો કે જો હાગ છે, આ બધું આ ઝાડ બધા રહે ને એ હાગના હે. અને અહીંયા આગળ શૂટિંગ ચાલુ છે એવાનું પેલી સાઈડ. હું સીતાને અહીંયા ટ્રેક્ટર ઉપર બેહાડવા લઈને આવી હું.
મિલકી છે એક જ દર, એક જ દરમાં બે હાફ છે.
અલ્યા પણ મને પણ મને અડધા લેજે.
પણ જવાનું છે એકના મેઠિયાના ઘેર.
ઓ
ઈ કે તારી બાધા ચાલે છે, મારી બાધા ચાલે છે.
ટીણિયા ગયા મારે
બૈજાન બહુ નહીં ચાલતી, ખાટલા બધી શું ઊભું થાય છે? ઓહો,
ઓ બોલ બાપુ, મારી માની છોકરી તું શાંતિથી જા, પણ હું ભલે આમ તું પછી ભોળવાઈ ગયો છે ને તને અમુક ટાઈમ તને ને તને કારીગરી નહીં આવડતી અમૂર્તિ.
પણ દોણા ગમતા નહીં. અમુક ઘઉંના ટુકડા દોણા થઈ જશે ને.
અને ના હોય તો એમ કરો કઈ આમ ઓગળી મારી કાઢી મેલવાનો વેણ હોય ને તો આમ કરીને વધાવ કઈ નાખવાનો ઓગળી.
લઈને આવતો એટલું રાખો, લઈને આવતો એટલું રાખો. આ મસ્ત આવી છે. આ તો મસ્ત આવી.
આ આટલેથી લ્યો.
હા
અને બલદી આવે ને એટલે
એ ખાલી અગરબત્તી આલો એટલું.
બલદી આવે,
હા બસ
તો મિત્રો શૂટિંગ ચાલે જો.
બલદી આવે ને પછી મને વિચારો કરજે.
આમ જેટલો ભરો
અને મારો હું નીકળો કશું બોલવા નહીં મારે.
આટલો ભરો.
બસ બસ, જે જગ્યા તો હવે લેવાની.
હું નહીં ને
અને અમે લાઈન થોડો ઈકણ ઓમ ઓમ નેસો લાવજો એટલે ફેમો
ઉપર તો
ઓકે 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 ઓકે
આવે થોડો નેસો થોડો ફેમો આવે. આ બાજુ
બે હાથે બે હાથે
ઓકે બે ઓકે એકદમ ઓકે ઉપર ઓકે રેડી વિરાજી?
ઉતરું છું કે નેસનો નહીં બે હાથે વગર બંધ લ્યો.
ઓકે બોલજી.
બરસે બિચારા.
ના ના, કોઈ ચિંતા નહીં.
એ મટી જા હો, મટી જા.
ઓકે એટલે ઓકે
એને મેલો
ઓકે
આવા બુવા હોય તો જોયા
પંદર સેકન્ડ ઓમ અધ્યાય પર એટલે બહાર આવી.
ઓકે ઓકે
એ બહતો નહીં.
ઓકે ઓકે.
રેડી? બોલતા ના લે. સ્ટાર્ટ.
ના બુવાજી
કલમનું કહો
હોય છે ફોન પર આવો છો ધોતી સોપી વાત તો
ભાઈ, તાળી છે, હોશ કરવાની છે તો પછી
હોવા હોવા કમ્પ્લીટ વોશ કરવાની કમ્પ્લીટ. તમે ક્યાં કરો બધું તૈયાર છે.
આવો.
બાપા આ ભુવઈ આયા આવો તો કયો અમારે બહેરી બીમાર છે, તમને લાગતું જ નહીં, દેખાતું જ નહીં.
આવ.
હું આવો મારા બાપાને કોઈ પડી નહીં. મારા બહેરી
તારા બાપાને કોઈ નહીં, તારા બાપાને પાયલી પડી જઈ.
હા એ મગજ નહીં હોવાનું.